હર હર મહાદેવ હર, જય ભોળાનાથ. સોમવાર સ્પેશિયલ ખૂબ જ સુંદર ભોળાનાથનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય ભોળાનાથ. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલી પત્રનું પાંદ લઈને રે, હાલો હાલો કૈલાસે જઈએ રે. બીલી પત્ર લઈને રે, હાલો હાલો કૈલાસે જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, શિવના મસ્તક પર ગંગા બિરાજે, શિવના મસ્તક પર ગંગા બિરાજે, દૂધના કળશ લઈને રે, હાલો હાલો રામેશ્વર જઈએ રે. દૂધના કળશ લઈ જઈએ રે, હાલો હાલો રામેશ્વર જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, શિવના શરીરે વ્યાઘંબર શોભે, શિવના શરીરે વ્યાઘંબર શોભે, સાપના ગુસડા લટકે રે, હલો હાલો નાગેશ્વર જઈએ રે. સાપના ગળે લટકે રે, હલો હાલો નાગેશ્વર જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, શિવના હાથમાં ત્રિશૂલ શોભે, શિવના હાથમાં ત્રિશૂલ શોભે, જટાનો જોગી જોવા જઈએ રે, હાલો હાલો ત્રંબકેશ્વર જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, શિવના હાથમાં ડમરું સોહાય છે, શિવના હાથમાં ડમરું સોહાય છે, શમશાનમાં રહે નારા રે, હલો હાલો સોમેશ્વર જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, નંદી ગણેશ સૌ શોકી કરે છે, નંદી ગણેશ સૌ શોકી કરે, ઉમિયાના નાથને મળીએ રે, હાલો હાલો અમરનાથ જઈએ રે. ઉમિયાના નાથને મળીએ રે, હલો હાલો અમરનાથ જઈએ રે.
ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ઊંચા શિખર પર રહે અકલડો, ઊંચા શિખર પર રહે એકલડો, સૌને દર્શન આપતા રે, હાલો હાલો કેદારનાથ જઈએ રે... સૌને દર્શન આપતા રે, હાલો હાલો કેદારનાથ જઈએ રે... ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, ભક્ત બોલે છે નમઃ શિવાય, દર્શનથી દુખડા ટળશે રે, હાલો હાલો ઉજ્જૈનમાં જઈએ રે... દર્શનથી દુખડા ટળશે રે, હાલો હાલો ઉજ્જૈનમાં જઈએ રે... ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે, હાલો હાલો કૈલાસે જઈએ રે...